ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, પ્રાંત અધિકારી ચિરાગ હિરવાણિયા અને તેમની ટીમ દ્વારા ગુજરાતના એહમદપુર માંડવી બ્લુ ફ્લેગ બીચને ડેવલપ કરવા માટે થઈ રહેલી કામગીરીનું જાત નિરીક્ષણ કર્યું હતું, જેમાં life jacket, ring buoy, first aid kit, communication skill, C P R skill, training certificate, safety અને સલામતીનું કડક નિરીક્ષણ કર્યું હતું. આ સિવાય એડવેન્ચર વોટર સ્પોર્ટ દ્વારા વોટર સ્પોર્ટ એક્ટિવિટી જેવી કે મધ્યદરિયે sunrise point, dolphin safari, parasailing, speed boat, bump boat, banana boat, jet ski, water ski જેવી તમામ ગેમનો જાત અનુભવ કરીને પૂરી વ્યવસ્થા ચકાસી હતી. ગુજરાતના આ દરિયા કિનારે ફરવા આવતા દેશ વિદેશના પ્રવાસીઓ અને સહેલાણીઓને સેફટી અને સલામતીનું નિરીક્ષણ કરી એડવેન્ચર વોટર સ્પોર્ટના સંચાલક અને સમુદ્ર સેવા ટ્રસ્ટના પ્રમુખ ધર્મેન્દ્રગીરી ગોસ્વામી અને તેમની વર્ષો જૂના અનુભવી સ્ટાફ અને ટીમને દરિયા કિનારો સ્વચ્છ રાખવા અને ડોલ્ફિન તેમજ વ્હેલ શાર્ક માછલીનું રક્ષણ, પર્યાવરણની સ્વચ્છતા જેવી કરાતી કામગીરીની પ્રશંસા કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.